Vadoadara જિલ્લા તાલીમ કચેરી દ્વારા સ્વયંસેવી શિક્ષકોની 2 દિવસની તાલીમ શિબિર યોજાઈ હતી, જેમાં શહેર જિલ્લાના 200થી વધુ તાલીમાર્થીઓ જોડાયા હતા અને આ તાલીમ શિબિરમાં મૂલ્યાંકન માળખા સાથે પ્રાઇમરી વિભાગ 1થી 4ના તજજ્ઞો દ્વારા કેવી રીતે શિક્ષણ આપવું તેની જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન Department of School Education and Literacy, Ministry of Education અને રાજ્ય સાક્ષરતા કેન્દ્રના સહયોગથી કરવામાં આવ્યું હતું.
આ તાલીમમાં જિલ્લામાં 200 જેટલા સ્વયંસેવી શિક્ષકોએ ભાગ લીધો, જે લોકોને પ્રાઇમર ભાગ 1થી 4, સ્વયંસેવી શિક્ષકોની માર્ગદર્શિકા તેમજ સ્વયંસેવી શિક્ષકોના સંદર્ભમાં લર્નર માટેની અધ્યયન નિષ્પત્તિઓ અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ચર્ચા કરવામાં આવી.
અમે જે સ્લમ એરિયાના જે સ્ટુડન્ટ્સો છે, જે લિટરસી લેવલમાં તેમનો હાઈ નથી, તેમને અમે એજ્યુકેશન આપીશું. પહેલાં સ્ટાર્ટિંગમાં એમને ક, ખ, ગ એ બધું શીખવશું, પછી બારાક્ષરી શબ્દના નામ કેવી રીતે ઉચ્ચારાય, જેમ કે આના પછી અમે બીજું આવી રીતે શીખવશું કે તમે લાઇટ બિલમાં કેવી રીતે ફોર્મ ફિલઅપ કરી શકો છો. આ બધા વિશે અમે જાણકારી આપીશું એમને.